આ જીરુંબું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ભેગું અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો પછી આપણે એમ કહીએ સીતારામ તો આમાં આમ માછું હવે સીતારામ તો ફાઇટ મરી તો તું ય જવાનો છું અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાઈ લો તેને પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા ખાંડની આજુબાજુ બાપુ પંસાળમાં અમારે કોળીના છોકરા બાપુ ભજન ગાય ત્યાં તેના મેળામાં કોકથી તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુ ને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાન કદાચ બે ભજન ગાય ભગવાન ના પાંચ નામ એમાં મને શું ખોઈટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયા ને શીખવાની દે ભાઈ આ જેટલો હપ હોય ને અમને ખબર હોય

અને લગામ છે ને મારા નાથ માં છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા ને મને સમજણ આવી ધારું થયું તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયા કોઈ છે જ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપણે તો આમ તો આમ તો ઠેકડા ફરતા હતા ઓલે ચાવી રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલાય એવું નથી લાગતું ચાવી ખૂટ્યા પછી રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી આપડે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એકદી ખોટી તો રહેવાય ને જે હળવો રહે ને બધાય બાબુ કરોડપતિ હોય તોય રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાય બધાની લગામ છે કોઈ કહેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં નો રહેતા રામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દિવ રોગ નહીં મોકલે તમે જોજો ઝૂંપડામાં રહેતા હોય ને માં મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દિ ન હોય એ ઓલા ને ખબર છે હા હા આ બધું છે ને પૈસા છે અહીંયા જ આ છે વધારે પડતા પૈસા છે ને આઠ દિવસ આઠ દિવસ બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું રો આ પૈસા ને પૈસા છે અહિયાં રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક એવું મસર કે કડ ને ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય મસરદાની હોય બારી બાણા બંધ હોય તો અહીંયા કડ બોલો હવે આ ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી મસર ફાળતા હોય પણ મસર નહીં ખબર રામ હું તો એમ કઉ છું કે કોઈ ગરીબ માણા રહેતા હોય ને હાવજે જે માં બાપુ ભીખ માગીને ખાય ખાય માંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગી ખાય એના છોકરા બાપુ આમ લુગડા વગેરે ધૂળમાં રમતા હોય ને કોક દીક મારો નાથ અપાવે એક પાર્લે નું પડીકું એક પાંચ રૂપિયા વાળું બાપુ તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લે નું આ કાગળિયું નથી ખબર શેનું છે એને એને એ પારલેનું પડીકું બાપુ લુગડાઉના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ એમાં નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ અત્યારે મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો એ તમારી તમારી મોળા મોળા તમને પડવા દે ઈ નો મોળા પડવા હારાની તો આખી દુનિયા છે ભલા તો આખી દુનિયા સલામ ગરીબ બાબુ ઝોપડામાં છે એને કોઈ પૂછે હા તે નો તહેવાર હોય અને કોક થી ક્યાં પૂછજો કે હાથે માટે નો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુગડા વગેરે ના છોકરા ની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલ ના પૈસા નો હતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાથ જો અપાવે પાંચસો કિલો તેલ એ ઝૂપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને ને જ્યાં લુગડા વગેરે ના છોકરા ખાય અને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદ ના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તો મારો નાથ નો મારી શકે કરવાની જરૂર તો આ છે મારા બાપ પછી કે હું નડતું હશે હું નડતું હોય આવો ભુવા નડે કઈ નહીં માણા જેવો અવતાર જન્મ ની કમાણી હોય માણા મળ્યા હોય અમુક અમુક તો પૈસા વાળા અને હારા ભણેલા હોય ને એને કાળા દોરા બાંધ્યા હોય આપણને એમ હું તો એક અમારી બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણે તા હતા નકર તો નો આપડે બેનો બોલાવાય તમે બેન ને કીધું બેન ને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો એ કે નજર નો લાગે કે એનો મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય તો પણ મેં કીધું આ ઘટાડા છે તમારા કરતા રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા મેં કીધું ઈવડે ઉજળા જાજા દેખાય તમે કે આવું નહીં વાર્તા પણ હું ના મેં કીધું તમ દોરો એક નહીં બીજો બાંધવા હોય તો બાંધવા જો મને વાંધો નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગધાડા મેં કોઈ તમારે કરતા રૂપાળા નથી તો એને જેમ નથી લાગતી ને તમને લાગે હાલતા થઈ ગયા મારી વાત નો કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હાલે છે બંધાવવા વાળાનું હલે આમાં આમાં જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાણા એવું ન માનતા હો એ કરતાં તો આપણા અંગોઠા થા ફારા હા ભણેલા તો બાપુ એવા ચિંક કે હલવાઈ ગયા છે ને વાત જાઓ તો હવે નીકળી ન થકતા કે હવે તમે નીકળો તો તમારે આમ થશે તમારે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા મારાવી દે એટલે એવું કઈ છે આ દુનિયામાં તમે જગત ને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે ભલા બાકી ઈશ્વર ની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જોવો હમણાં કોરોના આવ્યો એમાં બાબુ હારા હારા જ મીર્યા જાજો ભાગ ઝૂપડા માંથી લગભગ નથી મર્યા આમ પૈસાના ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો બાકી જો કોઈ બાઈ સડાવીને કેતું હોય નાના હું કઈ કરું છું એવો કોઈ દી વેમ ન રાખતા બોલો કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ ને ધૂન બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા હોય તો થાત જ નહીં

હા તમને હારા હારા કવિરાજ બાપુ સાહિત્ય બોલે ને કે આ બાપા બેઠાને એવો જ એમનો હાદો કેડિયું પહેર્યું હોય ધોતીયું પહેર્યું હોય માથે પાઘડી બાંધી હોય અને સ્ટેજ ઉપર બે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે સડ્યું એને હેઠો ઉતારો હેઠો ભૂંડો લાગે પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કહેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી એને એને જ બોલવા દઉં બાપુ એવું એવું જોરદાર બોલતું એ ભીખાભાઈ બાપુ આ લખ્યું છે ભીખાભાઈ એવું આ ધરતી કપની વાત લખી છે એટલે એ કે કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો કેટલા વાગે આવ્યો હતો ક્યાં ક્યાં ફર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની વાત કરી છે જો તમને સારું લાગે તાલી વાલી પાડજો બાકી બીજું કંઈ માર જોતવાનું નથી એ તો મેં હમણાં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હાજર એક ની સાલ ને તેથી હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠ ને છેતાલીસ મિનિટે આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવે એટલો આંચકો હતો અને આનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી નો આંચકો આવ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું એટલે અમારા ભીખાભાઈ એવું કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈ ને ધ્રુજાવતો ભુજ લીધો ભરડો અંજાર ને આટો ફરી ખેડો નાખો ખકડાવી ભચાવ ને કર્યું ભાંગી ભૂકો રાપણ રમ ઢોળતો સામખ્યાળી ને નોરવા દીધી સાન કે ભાન ઘેર કીરો કારો જુથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીઆરી નથી બચવાની કે બારી ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળીયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલ્ફીપુર નાખ્યો ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કીરો કારો જૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીઆરી નથી બચવાની ક્યાંય બારી

સરકાર તરફથી એ બધા એને ખબર પડવા માંડી